શહેરા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા જે.બી. સોલંકીને બે વર્ષ માટે તડીપાર કરાયા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા અને કોંગ્રેસ અગ્રણી જશવંતસિંહ સોલંકીને બે વર્ષ માટે તડીપાર કરવાનો હુકમ શહેરા પ્રાંત ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા કરવામાં આવ્યો છે. જે.બી. સોલંકી સામે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ નોંધાયા હતા, જેને લઈને પોલીસ દ્વારા તડીપાર અંગેની દરખાસ્ત કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાડી ગ્રામ પંચાયતના સભ્ય અને વિપક્ષના નેતા જશવંતસિંહ બળવંતસિંહ સોલંકીને પંચમહાલ અને મહીસાગર જિલ્લામાંથી તડીપાર કરવાનો હુકમ કરતા શહેરાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. છેલ્લા ત્રણ વર્ષમાં જે બી સોલંકી દ્વારા મારામારી, છેતરપિંડી સહિતના ગુનાઓ કરવામાં આવ્યા હોવાનો દરખાસ્તમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વધુમાં દરખાસ્તમાં જણાવવામાં આવ્યું હતું કે જે બી સોલંકી પોતે માથા ભારે ઇસમ તરીકેની છાપ ધરાવે છે. નાગરિકો તેમના ડરના કારણે ફરિયાદ કરતા પણ અચકાય છે. તકરાર કરવાની ટેવને કારણે સુલેહ અને શાંતિનો ભંગ થાય છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી દરખાસ્તને લઈને શહેરા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત અધિકારી ફાલ્ગુન પટેલ દ્વારા તડીપારનો હુકમ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ રમીઝ શેખ, પંચમહાલ.